હેલો મિત્રો, welcome back to Riddhi Darshan vlogs.
જય Shri Krishna.
અને આજે આપણે ફરીથી આવી ગયા છીએ એક નવો ચેલેન્જ લઈને.
ચેલેન્જ.
અને શું કરવાનું છે?
આપણે હેડફોન અહીંયા ચડાવીને ચેલેન્જ કરવાની છે ભાઈ, સાંભળવાનું હોય સામેવાળાનું.
જેમ કે દર્શનને આપણે હેડફોન તો નથી આપણી પાસે, એરપોડ્સ છે, તો એરપોડ્સ ઓકે હાલો, તો હેડફોન જો દર્શનને પહેરાવ્યા હોય અને હું એને સામે એક્સપ્લેન કરતી હોય તો હું કોઈ પણ સેન્ટેન્સ બોલીશ, ઉદાહરણ તરીકે કંઈ પણ ગુજરાતીમાં, કે દર્શન ગાંડો છે.
હેડફોન જ કહેવું આપણે એને. હા, અને મને સંભળાતું નહીં હોય અને મારે એ એનો મોઢા ના ઓલા
લિપસિંક ઉપરથી ગેસ કરવાનું કે હું શું બોલી છું એમ.
હા
તો એવી રીતે એક પછી એક બધાનો વારો આવશે અને એ ચેલેન્જ આપણે આજે રમવાના છીએ.
છીએ
અને એને હેડફોનમાં જોરદાર ફૂલ કોક આઈટમ સોંગ વગાડશું આપણે, ડાન્સ ડિસ્કો સોંગ, કે એને આપણે બહારનું તો કઈ સંભળાય જ નહીં એવું.
ફૂલ કાન ફાટી જાય એવો.
બરાબર?
હાલો ચા હાલો ચાલુ કરીએ. હાલો તો ભાઈ સ્ટાર્ટ થઈ ગયું છે ને, જો આ મ્યુઝિક ઓલીના કાનમાં વાગવાનું ચાલુ થઈ ગયું છે અને હવે સેન્ટેન્સ ચાલુ કરીએ.
હાલો સ્ટાર્ટ કરીએ ફટાફટ. રેડી? કઈ સંભળાતું નથી ને?
હે?
એ હવે એ આવી ગયો
સંભળાતું નથી ને? ડબ્બામાં ડાકોરના ગાંઠિયા ભર્યા છે.
છે.
છે હા છે છે
છે છે.
ડબ્બામાં ડાકોરના ગાંઠિયા ભર્યા છે.
ભર્યા છે.
ભર્યા છે હાચું.
ડબ્બામાં ડાકોરના, ડબ્બામાં ડાકોરના, ડાકોરના,
ડબ્બામાં. આઈબ્રો ઊંચી ના કરે છે.
ડાકોરના. આઈબ્રો ઊંચી થાય છે.
ઠાકોરના.
ડાકોરના,
ઠાકોર.
ખાલી એક જ એક જ અક્ષર.
એટલે ભગવાન.
ડાકોરના
ડાકોર.
ડબ્બામાં
ડબ્બામાં ડાકોરના ભર્યા છે.
હાલો રેડી.
ગાંઠિયા ભર્યા છે.
ગોટા.
ગાંઠિયા, ગાંઠિયા
ફરી બોલ. ગાંઠિયા ભર્યા છે.
ભર્યા છે.
ડબ્બામાં ડાકોરના ગાંઠિયા ભર્યા છે.
ડન. તો હવે મમ્મીનો વારો છે ગીત સાંભળવાનો અને પપ્પા સેન્ટેન્સ આપવાના છે. તો કરીએ ચાલુ. હાલો ગીત ચાલુ કરી નાખો. હાલો થઈ ગયું સ્ટાર્ટ.
ગીત
હાલો પપ્પા.
હા, ઈ ડોલવા તો માંડ્યા.
ચાલુ થઈ ગયા. તારે
તારી તારી
કાજુ
હા હા તો પાડો.
હા તપાતા.
તારે કાજુ ખાવા છે?
તારી ગાડી
ગાડી ખાવી છે?
કાજુ
ગામે.
તારે કાજુ ખાવા છે?
પપ્પા તો અવાજ એટલો મોટો કેમ ન સંભળાય?
બોલો બસ.
તારે કાજુ ખાવા છે?
તારે જવાનું છે?
હા હા જવાનું છે.
હા, જવાનું જ છે હમણાં.
તારે
તારે
હા આ પાડો, આ પાડો, આ પાડો.
તારે ઉપલેટા.
બોલવા તો દે એમને પહેલા.
કાજુ ખાવા છે?
પપ્પા અવાજ નહીં, ગીત સાથે સંભળાશે.
ગીત સાઈડમાં રહી જાય.
પપ્પા તો પપ્પા, મમ્મી નો અવાજ આવ્યો.
બોલ.
બોલો.
હાલો, બોલો બોલો.
તારે કાજુ ખાવા છે?
તારે
હા હા હા, તારે ફિક્સ
તારેથી આગળ તો વધારો પપ્પા આવે.
તારે ફિક્સ છે.
આવી રીતે.
કાજુ કાજુ
કાજુ.
હાથ તમારો લઈ લ્યો, ખાલી આમ મોઢું દેખાડો એને.
કાજુ.
હા એમ.
તારું
ના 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 ના, પાછું બોલો, પાછું.
તારું તારી.
અરે એક વાર હજી હજી એક વાર કહી દઉં. તારે કાજુ ખાવા છે?
તારે નથી જાવ.
ના પાડી દીધી.
માથું નહીં, હોઠ હોઠ જુઓ તમે.
કાજુ.
ગાવું.
કાજુ.
ગા તું ગા.
અને પછી કંઈક એવું થયું કે ભાઈ ઊભા થઈને રસોડામાં ગયા.
કરો, ચાલુ રાખો, ચાલુ રાખો.
કાજુ ખાવું છે?
પેટમાં
ચાલુ.
તારે કાજુ ખાવું છે?
સાચું સાચું. તો ભાઈ મહા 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 મહેનતે માંડ માંડ કરીને પૂરું થયું છે. મારું નામ. હાલો, રેડી રેડી, જા મમ્મી.
ઉઈ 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 ઉઈ.
ઉઈ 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 ઉઈ.
એ થપરાય છે. ઓય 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 ઓય.
આ કોણ હે?
હે,
આ કોણ હે? તો ભાઈ હવે પપ્પાનો ગીત સાંભળવાનો વારો છે ને મમ્મી જો એને સમજાવશે, કેવું સમજાવે જોઈએ આપણે.
ગીત ચાલુ થઈ ગયું ને?
હા, ચાલુ.
બિજલી ગિરાને મેં હું.
હાલો હાલો, કિયા જાય.
હવા હવાઈ.
કીવી ખાવું છે? કીવી
બોલો બોલો
કીવી કીવી
બોલા.
બોલો.
હું કે
કીવી ખાવું છે?
ઘી ખાવું છે?
હવે ખાવા પીવાનું સેન્ટેન્સ ના આપતા, ઈ ઈઝીલી કહેશે, બોલો.
કીવી કીવી ખાવું છે?
ખાવું છે, ખાવું છે.
કીવી ખાવું છે?
કે કીવી ખાવું છે?
બહુ ફાસ્ટ, બહુ ફાસ્ટ.
રાઈટ રાઈટ રાઈટ. હવે રિદ્ધિ આવી ગઈ છે. ગીત આ સંભળાતું નથી સોરી. તો ભાઈ સંભળાતું નથી. તો હવે આપણે એક એક અઘરામાં અઘરું સેન્ટેન્સ દેવાનું થાય છે આને. રેડી રેડી ભાઈ, બધા રેડી?
Ready ready.
હાલો, શરૂ કિયા જાય. હાલો, ઝરણું.
સલ્લુ.
ના ના, ઝરણું.
જલુ.
ઝરણું. ઝરણું. ઝરણું.
સરલુ.
સસલું.
ઝરણું.
આખું સેન્ટેન્સ બોલવાનું ટ્રાય કર.
ઝર.
આખું સેન્ટેન્સ બોલવાનું ટ્રાય કર.
આખું તો એવડું હે બાપા જેવડું.
ઓ અચ્છા, ઝરણું ઝરણું.
હા.
ઝરણું. ઓકે, હાલો ડન. આગળ. જમ જમ.
જબ જબ.
જમ જમ.
છમ છમ.
જમ જમ.
છબ છબ.
જમ જમ. ઝરણું ઝરણું જમ જમ.
જમ જમ. ઝરણું. છમ છમ.
જમ જમ. જ જ જ જમ.
રમઝમ. છમ.
જ જ
સેન્ટેન્સ આગળ બોલ, આગળ બોલ, આગળ બોલ એટલે સમજે.
જમ.
બાબા, આવડો અવાજ છે, થોડું સંભળાય.
જમ.
છબ જમ.
જમ જમ.
જમ.
જમ જમ.
જમ જમ.
ઝરણું. આ તો હું તને ટિપ્સ આપતો હોય એવું લાગે
જમ જમ.
હા, રેડી રેડી.
મને.
પણ તું એક્શન ના કરે.
ઝરણું જમ જમ
ઝરણું જમ જમ કરી.
સરસ થઈ જશે.
કરે.
કરી.
તરે.
કરી. ઝરણું જમ જમ કરી.
ઝરણું જમજમ કરી.
કરી. ક.
ઝરણું જમ જમ કરી.
કરી. ઝીણું.
એક એક સેન્ટેન્સ આવ, આખું સેન્ટેન્સ બોલ.
આખું બોલ એટલે ખબર પડે.
ઝરણું જમ જમ કરી ઝીણું ઝાકળ છોડે છે.
છેલ્લો શબ્દ છે છે.
આ જેવું કર્યું એણે.
ઝરણું જમ જમ કરી ઝીણું ઝાકળ કરે છે.
ઝરણું જમજમ કરી.
ઝીણું.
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 હા હા.
ઝીણું.
ઝીણું ઝીણું ઝાકળ કરે છે.
ઝાકળ કરે છે.
હા.
વાહ વાહ વાહ.
વાહ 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 વાહ.
વાહ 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 વાહ.
એ તો મેં મદદ કરી ભાઈ, એ તો મેં મદદ કરી એટલે થોડી મદદ કરી.
કા ક્યાં મદદ કરી?
ના, પહેલી મદદ તો આ.
હા, આમ આમ કર્યું, પછી જમ્પ કર્યો, પછી ત્રણ ને બે ને એક, તે ચીટિંગ કરી કહેવાય.
આમ જમ્પ કર્યું.
સંભળાતું નહોતું ને.
મેં તો નહોતું કીધું કે તું મન કરીને બતાવ.
મને તારા પર દયા આવી ગઈ હતી.
આ તંબુરો દસ મિનિટ સુધી મેં ના કર્યું હોય ને તને દયા
હા, લ્યો, એ દયા કહેવાય.
તે પણ લાંબુ લાંબુ કીધું, પણ દયા ખાવી પડે ને.
આવે તો બરાબર છે. તો હવે છે ભાઈનો વારો ગીત સાંભળવાનો અને દીદી એક્સપ્લેન કરવાના છે. ટૂંકમાં ઈ સેન્ટેન્સ શોધવાના છે. હજી શોધી રહ્યા છે, મળ્યું કે નહીં?
ગીત શોધું છું એનો.
ઓય ઠીક, સેન્ટેન્સ તો મળી ગયું ને?
અરે ગીત ના ચાલુ કર તો હાલશે એવું.
જો જો જો. હા, સુધી.
હા.
તો હેલું પડે ને, કેમ જવાબ
હા,
પણ કાનમાં હેન્ડ્સ ફ્રી તો હે, આમે ના સંભળાય.
દેવો?
એને વધારે અવાજ વાળું આપજો.
ના સંભળાય? આ સંભળાય તો
એ તો હું ખાલી તમારા મોઢા રીડ કરું.
હા, કરો જોયા વગર.
મોઢા રીડ કરી હમણાં મોઢા કેવા રીડ કરી તો એમાં હું આમાં. હાલો ભાઈ સ્ટાર્ટ.
કાકાએ કાકીને કાચના કબાટમાંથી
કાકા એ કાકી
કાકીને
ઊભી રહે. કાકા એ કાકી પછી
ને
કાકા એ કાકી.
ને ને
ને કાચના કાકાએ કાકી
ઊભી રહે. કાકા એ કાકી ને
ઊભા કે જ ઊભા થઈ જાઓ.
કાચના
આગળ બોલ.
કાચના કબાટમાંથી કચુંબર.
આવડું મોટું હોય. ઊભી રહે.
કાચના
કાકી કાકા એ કાકીને ખાખરા
કાચના
દાંતિયા.
કાચના.
તારો પ્રોનાઉન્સિએશન બરોબર નથી.
ગુજરાતી બોલું જુઓ, કાચના.
નથી આવડતું એટલે.
હા,
ઉભા રહે. કાકાએ કાકીને
આમ જો.
કાચના.
એ ના બતાવું નથી, થોડીક વાર બતાવું.
ના ના, થોડીક વાર બતાવી.
કા ક રા કાકરા કા
કાચના.
કાકરા.
ચ કાચના.
ગળા કા ચ રા ના
ચ ના ના કાચના.
કાચરા
કાચના.
કબાટ.
કાકાએ કાકીને કાચના
કબાટ. કબાટ.
હજી ઊંચો અવાજ રાખો તો કદાચ સંભળાય.
વાસણ
ક્યાં કબાટ ને ક્યાં વાસણ.
કબાટ
કબાટ. કાકાએ કાકીને કાચના કબાટ.
માંથી.
મ્યુઝિક મ્યુઝિક કરો તો બંધ. હવે કરો ને ફેસ રીડ કરો ને ફેસ રીડ.
પા ક ક ક બધું એક આયરે આવે.
એ તો નહીં, બધું બરાબર, અમાર ખેલાડી બરાબર જ છે.
એનું પ્રોનાઉન્સિએશન બરોબર નથી. પ્રોનાઉન્સિએશન આ બધા
આખા હોઠ ફફડાઈ ફફડાઈને બોલું.
પણ તું કેનેડિયન નહીં ને, ઇંગ્લિશ બોલી હોત ને તો બરોબર હોત.
હું કેનેડિયન, તું કેનેડિયન, હું તો હજી ઇન્ડિયન પાસપોર્ટ વાળી જ છું.
હાલો રીસ્ટાર્ટ.
હાલો બોલ. હાલો.
કાકાએ કાકી કાચના કબાટમાંથી
કાકાએ કાકીને કાચના કબાટમાં પૂરી
થી થી થી
મામી રી મામી
આગળનો સેટ શબ્દ બોલો. કબાટમાંથી પછી બોલો.
કચુંબર
કમ કચુંબર.
કા ઉભો રે.
ગીત પતી ગયું. એ ચીટર છે ને, બહુ ચીટિંગ કરે, બહુ ચીટિંગ.
મારા ગીત પતી ગયું.
અલા આવડા સેન્ટેન્સ હોય છે.
એમ એમ નહીં, એમ નહીં, ઓલું બધું ઓલું હતું હેલું, એ નતું આવડતું, તો આ અઘરું કચુંબર તરત આવડી ગયું.
કચુંબર
બોલો.
કાઢવા.
કાપવા.
કચુંબર કાપવાનું હોય?
કચુંબર કાપ.
બગડ્યા બગડ્યા.
કબાટમાંથી શું હોય?
કબાટમાં શું કરે તું?
કાઢવા કાઢવા કાઢવા
કાઢવા.
કચુંબર
કાઢવા.
કાઢવા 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 દીધું.
કાઢવા. કીધું. કીધું.
કીધું.
બોલો હવે આખું.
કાકાએ કાકીને કાચના કબાટમાંથી કચુંબર કાઢવાનું કીધું. એવડા મોટા સેન્ટેન્સ હોય.
દર્શનનો વારો છે અને ભાઈ સમજાવવાના છે. મસ્ત સેન્ટેન્સ ગોયતું છે, મજા આવી જવાની છે.
મને સંભળાતું જ નથી.
હાલો start start, best of luck.
સંભળાય છે? નથી સંભળાતું? હાલ રેડી.
રેડી.
પીળા પોપટ પોપટ
પીડા પીડા પોપટ
ઈ આને તો સંભળાય છે.
પાડવાની.
પાડવા.
એ ઉભા રે ઉભા રે ઉભા રે ઉભા રે, આને તો સંભળાય છે.
સંભળાય તને? સંભળાય નથી સંભળાતું?
દગો નથી દીધો ને કાનમાં હરખા રાખ્યા.
પીળા પોપટ પાડવાની.
પીડા પોપટ પાડવા છે. પાડવા.
પીળા પોપટ પાડવાની.
પીડા પોપટ સાચું.
હા પાડ ને, પણ
હા,
પાડવા.
આમ કરાયો તો
પીળા પોપટ
પીળા પોપટ રેડી.
પાડવાની, પાડવાની,
એ હલવા.
વાહ.
પાડવાની,
અળો કહેવાય ડ.
પીળા પોપટ પાડવાની.
પાડવાની, પાડવાની, પાડવાની,
વાડી.
પેલો શબ્દ તો કેવો ગાય
માં.
પાડવાની,
આપને કેમ કે હમણાં આખું પૂરું થઈ
બા બા બાવાની.
પાડવાની,
પાડવાની.
હવે કર હરખું લિપસ્ટિક.
પાડ.
ભા.
મને કહેતો તો ર ને ડ હરખો લાગે.
હું બોલું છું હરખું. પાડ,
પીળા પોપટ
પાડવાની.
પાડવાની,
પાડવાની, પાડવાની.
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 હા,
હા,
તો એવું તો બોલતો તો
ના ના,
એ એવું નથી બોલ્યો તું.
પાડવા છે બોલો તો.
પાડવા છે એવું બોલ્યો તો હું.
હા, તો પાડવાની,
ના, એ પાડવાની
તો પાડવા તો હા પડાય પાડવા.
ના, એમ ના હાલે ને, આખો શબ્દ છે.
પાડવાની.
પાડવાની.
ઉભો રે, ઉભો રે, આગળનું ના
હાલે. પીળા
પીળા પોપટ પાડવાની.
બોલે.
પોપટલાલ
પોપટલાલ ને
ને ટેવ પડી, ટેવ પડી.
પીળા પોપટલાલ ની પોપટલાલ ને
પોપટલાલ ને ટેવ પડી, ટેવ પડી.
ટેવ પડી.
ઉપર
ટેવ, ટેવ,
એ
એ
તે
એ
ગયા.
ટેવ,
ટેવ
પોપટલાલ
ટેવ, ટેવ,
ની ઉંમર
ટેવ.
ટેવ, ટેવ,
એવા
આ, આ.
ટેવ,
લેને
ટેવ, ટેવ પડી.
ક્યાંથી લેવું લે?
ટેવ પડી.
આખું બોલો, આખું બોલો, આખું બોલો.
ટેવ પડી.
પીળા પોપટ પાડવાની,
પીળા પોપટ પાડવાની ને ની
પાડવાની. પોપટલાલને, પોપટલાલને
પોપટલાલ ને ટેવ પડી.
ટેવ પડી. હા,
વાહ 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 વાહ. ગીત તો હાલતું હતું ને.
વાહ વાહ મેં આ ગીત તો હાલતું હતું.
આવડું હો, આવડું છેલ્લે, બાકી વાંધો ના આવ્યો.
ટેવમાં અટકી પડ્યો તો નીમાં.
ના, ટેવ.
તો આપણો ચેલેન્જ આ થાય છે પૂરો અને બધાને મજા આવી ગઈ કા?
બહુ.
બધાને એટલી હૈસા, ઓહો, અવાજ બેહી ગયો એટલું હૈસા છે આજ તો.
હો.
અને બધા આ ચેલેન્જમાં પાસ થાય છે, કેમ કે બધાએ સેન્ટેન્સ ગેસ કરી લીધા ઇવેન્ચ્યુઅલી, કોઈ કે વહેલા, કોઈ કે મોડા, પણ બહુ મજા આવી.
કરી લીધા હે, હા.
અને હવે તો આ ગેમ અમને એવું લાગે છે કે ધીરે ધીરે કોક દી કોક દી રમ રમે રાખશું, અઠવાડિયામાં એક બે વાર તો પાક્કું.
રોજ રમશું. હો.
બાકી કમેન્ટ કરીને કહેજો કે તમને કેવી મજા આવી વિડીયો.
મજા આવી કે નહીં? હા, બાકી સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને.
મળીએ નેક્સ્ટ વ્લોગમાં.